મિત્રો, આજના આ વિડીયોમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે હું તમારી સાથે કેટલીક મહત્વપૂર્ણ ટિપ્સ શેર કરવા જઈ રહ્યો છું, જે ખાસ ખેડૂત ભાઈઓ માટે છે. શું તમે જાણો છો કે થોડા નાના અને યોગ્ય માહિતી મેળવવાથી પૈસા, પાક અને સમય બંને બચાવી શકો છો? આ વિડીયો આખો ધ્યાનથી જુઓ અને દરેક ટિપ્સનો નોટ કરો. પરંતુ આગળ વધતા પહેલા, જો તમે આ ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, વિડીયોને લાઇક કરી દેજો અને તમારા અન્ય મિત્રોને શેર કરી દેજો. તેમજ તમે ગુજરાતના કયા જિલ્લામાંથી આ વિડીયો જોવો છો તે પણ કોમેન્ટમાં જણાવજો. ચાલો મિત્રો, વિડીયોને આગળ વધારીએ. તો પહેલી ટીપ છે પૈસાની વ્યવસ્થા અને બચત. મિત્રો, પૈસાની વ્યવસ્થા દરેક ખેડૂત માટે મહત્વપૂર્ણ છે. રોજ નાની બચાવવાની બનાવો અને ઘરનો નાનો અકાઉન્ટ રાખો, જ્યાં થોડી થોડી બચત થતી રહે છે. મોબાઈલ બેન્કિંગ અને યુપીઆઈ શીખો, જેથી પેમેન્ટ અને સહાય સરળતાથી મેળવી શકાય. સરકારી યોજનાઓ જેમ કે પીએમ કિસાન, પીએમએફબીવાય, ડીબીટી વગેરે માહિતી મેળવો અને સમયસર અરજી કરો. દૈનિક ખર્ચ પર કંટ્રોલ રાખો અને જરૂરિયાત અને બિનજરૂરી ખર્ચ અલગ રાખો. બીજા નંબરની ટિપ્સની વાત કરીએ તો ખેતી અને પાક સંભાળ. તો મિત્રો, ખેતીમાં સૌથી મહત્વપૂર્ણ છે યોગ્ય માહિતી મેળવવી. એમ કિસાન અને કિસાન સુવિધા એપ્સ વાપરીને ખાતર, વાવેતર સમય, રોગ અને જીવાત વિશેની જાણકારી મેળવો. મિત્રો, પાક વીમો કરાવવો પણ ખૂબ જ જરૂરી છે, માટે પીએમએફબીવાય એપ વાપરો. બજાર ભાવ તપાસો. ઈ નામ એપથી કઈ કઈ માર્કેટમાં વેચવું વધુ ફાયદાકારક છે તે જાણી શકો. જમીન અને ખાતરનું યોગ્ય સંભાળ રાખો. કોમ્પોસ્ટ અને ઓર્ગેનિક ખાતર વાપરો. સરળ ઉપાય અજમાવો, જેમ કે મલ્ચિંગ, પાણી બચાવવાના ઉપાય અને સમયસર પાક વાવવું. ત્રીજા નંબરની ટિપ્સની વાત કરીએ તો ડિજિટલ અને મોબાઈલ ટિપ્સ. મિત્રો, ફોનનો ઉપયોગ ફક્ત કોલ માટે નહીં, પરંતુ માહિતી મેળવવા માટે કરો. સરકારી એપ્સ ડાઉનલોડ કરો અને નિયમિત ઉપયોગમાં લાવો, જેમ કે પીએમ કિસાન, પીએમએફબીવાય, ઈનેમ, એમ કિસાન, કિસાન સુવિધા. યુટ્યુબ અને કૃષિ વિભાગ કેન્દ્રના ટ્યુટોરિયલથી નવું શીખો. ફેક એપ અને ખોટી માહિતીથી દૂર રહો અને હંમેશા સરકારી સ્ત્રોત પર જ આધાર રાખો. ડિજિટલ માહિતીનો ઉપયોગ યોગ્ય રીતે અને તમારા કામને વધુ અસરકારક બનાવે તે રીતે કરો. ચોથા નંબરની ટિપ્સની વાત કરીએ તો સ્વાસ્થ્ય અને જીવનશૈલી માટેની ટિપ્સ. તો મિત્રો, નિયમિત આરોગ્ય ચેકઅપ કરાવો જરૂરી છે, ખાસ કરીને બ્લડ પ્રેશર અને હાર્ટ માટે. સ્વાસ્થ્ય માટે ખોરાક માટે શાકભાજી, ફળ અને પાણી લેવું. થોડો વ્યાયામ કરો. ખેતરમાં કામ છતાં સ્ટ્રેચિંગ અને વોકિંગ ઉમેરો. માનસિક સ્વાસ્થ્ય માટે લોકો સાથે વાતચીત કરો, ટેકનોલોજી શીખો અને સ્ટ્રેસ ઘટાડો. ગામમાં જોડાણ. હવે પાંચમા નંબરની ટિપ્સની વાત કરીએ, પરંતુ તે પહેલા જો તમને આ વિડીયો ઉપયોગી લાગે તો આ વિડીયોને લાઈક કરો, કારણ કે તમારા એક લાઇકથી અમને પ્રોત્સાહન મળે છે, જેથી કરીને અમે તમારા માટે આવા જ પ્રકારના તમને ઉપયોગી લાગે એવા વિડીયો બનાવતા રહીએ. તો મિત્રો, હવે વાત કરીએ પાંચમા નંબરની ટિપ્સની. તો પાંચમા નંબરની ટિપ્સમાં છે ગામના જોડાણ અને માહિતી મેળવવી. તો ગ્રામના સહયોગી સાથે સરકારી યોજના વિશે વાત કરો. સીએસસી સેન્ટરનો ઉપયોગ કરો. ઈ કેવાયસી અને ડેટા અપડેટ માટે.
ગામમાં વોટ્સએપ ગ્રુપ અથવા સભા દ્વારા માહિતી વહેંચો. આથી તમે માત્ર પોતાને જ નહીં, પરંતુ અન્ય ખેડૂત ભાઈઓ પણ મદદ કરી શકો. આ ટિપ્સ અમલમાં લાવવાથી જીવન વધુ સરળ અને સુરક્ષિત બની શકે છે. પૈસા બચાવવું, પાકને સારી રીતે સંભાળ, ડિજિટલ માહિતી યોગ્ય ઉપયોગ, સ્વાસ્થ્યનું ધ્યાન અને ગામમાં જોડાણ, આ પાંચ મુખ્ય ક્ષેત્રો ધ્યાનમાં રાખો. આ વિડીયોને અન્ય ખેડૂત ભાઈઓ સાથે પણ શેર કરો, જેથી તેઓ પણ આ લાભ લઈ શકે.